જૂનાગઢ શહેરની મુખ્ય બજાર માંગનાથ બજારમાં ભૂગર્ભ ગટરનું ખોદકામ શરૂ કરતા વેપારીઓ ધરણા પર બેઠા હતા. વેપારીઓનું કહેવું છે કે બજાર ખૂબ જ સાંકડું છે, નવાબોના વખતની ગટર ખૂબ જ મોટી છે, તેમાં પાણીનો નિકાલ વ્યવસ્થિત રીતે થાય છે, છતાં પણ મહાનગરપાલિકા દ્વારા નાના પાઇપ નાખી અને ભૂગર્ભ ગટરની કામગીરી કરવામાં આવી રહી છે. ચોમાસામાં નાની પાઇપમાંથી વરસાદી પાણીનો નિકાલ ન થવાથી દુકાનોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય તેવી ભીતિ છે. જો કે વિરોધને અવગણી અને મહાનગરપાલિકા દ્વારા ગટરનું કામ શરૂ કરવામાં આવતા વેપારીઓમાં ભારે રોષ અને નારાજગી જોવા મળી હતી.
વરસાદ પડ્યો ત્યારે પણ આ રોડ ઉપર પાણી ક્યાંય ભરાણું નથી, પણ આજે જૂની ગટર છે એ બંધ થઈ તો એને ખોલીને વ્યવસ્થિત સાફ સફાઈ થઈ છે, કારણ કે માણસ હાલી જાય નવા પ્રકારની ગટર છે. એની બદલે એક નવી ગટર કરવામાં જે આવી રહી છે, તો આમાં 8 ઇંચનો જ ખાલી ભૂંગળું જાય છે. તો 8 ઇંચના પાણીમાં કેવી રીતે આટલું બધું ઉપરવાસથી પાણી જે આવશે એ જશે?
ભૂગર્ભ ગટરની કામગીરી શરૂ થઈ. કારણ કે ચૂંટણીઓ આવે છે અને નિર્માલ્ય નેતાગીરી પ્રજાની સામે મત માગવા માટે કોઈ પણ કારણસર જઈ શકતી નથી. એટલે આ એક મુદ્દો ધ્યાનમાં આવ્યો છે કે પ્રજાના પૈસાનો બગાડ.